તમારી માં જોડે લેવર તમારી માં આવતી હોય રજા એવી રીતે એ તમને એવું લાગે તમે તમારી માં પર રજા લેતા હોય મકવા કેવું એટલે તમારી માં તમારી માં ને બાપડી ખબર ના હોય તમારી માં ને બોલવા જ નથી અને મશાની મેલી તો લીધે કે ખુબ હારું અને એ મકવા ને એકદમ ખરાબ હોય ખરાબ વસ્તુ ભટકારે તમને છેલ્લે છેલ્લે અને પછી તમને પછી ખબર પડે ને ત્યારે તમે રોતા થો એક તો ઈ અને નવું નવું ઉભું કરે એ નવું રોવરાવે તમે તમારી માં તો કોઈ દીકુલી ના આપે આ જગ્યાએ જવાબદારી મશાણી મેલડી એલડી નખો જ નહીં અને બીજી જગ્યાએ કદાચ રેવા જાવ ને એને મકોન લો ને એટલે મકોન કોઈ પણ આખર કોઈ પણ જમીન હોય કે જીવ હોય ભાઈ